સાયકલ લઈ દીધી બર્થડે માં, કઈ કામ આપવાનું કે આમ બિચારીને આમ શોપીસમાં આમ જોવાની કહો, હે આપણી ઘર સાયકલ છે.
મેડમજી ઠેલા બેલા પેક કરે છે, કેમ કે જવું છે. ક્યાં ક્યાં જવું?
આપણે કાંઈક છે ને, એક મારે એક પાવડર લગાડવામાં વાર લાગી હોય ને તો કલાક હું કેટલુંય બોલે. અને આ જો એનો માવો જો.
બોલવા માટે બોલતો જઈ.
જયું, ક્યાં જવાનું છે દીકુ?
બર્થડે હતો એટલે ગોપાલભાઈએ આપણને કાંઈ પાર્ટી નહોતી આપી, એટલે આ ગોપાલભાઈ પાસેની આજે આપણે બર્થડે પાર્ટી ભાવુની દીધી. તો અમારે મમ્મી બનાવે છે ચા.
હા, ચા બનાવું છું. ચા થોડીક પીવો એટલે આરામ થઈ જાય.
હા, Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમારા મેડમજી બનાવે છે સવારનો નાસ્તો. કા એનો મગજ અત્યારમાં હલી ગયો છે.
બોલાવતા નહીં મને, જવા દો. હલાઈ દીધો છે મેં એમ કહેવાય, હલી ગયો છે એમ નો નથી, કાંઈ નહીં.
કેમ? મેં શું કર્યું? હવે આ મેં થોડું ફ્રીજ ખોલ્યું ને ત્યાં એનો મગજ હલી ગયો. તને શું વાંધો, હું ફ્રીજ ખોલું તો હોય?
ફ્રીજ ખોલ્યું મગજ હલી ગયો. ફ્રીજ ખોલ્યું. આ તો બોલો, આ તો બોલો.
એમાં એવું થયું, એને ફ્રીજ ઠેઠ દિવાલે અડાડી દીધું ને તે મેં એને પાડી ના કે આ ઠેઠ દિવાલે ન અડાડે, થોડીક પાછળ હવા લાગી જોઈએ.
તો પાછળ થોડી હવા લાગવી જોઈએ.
એમાં એનો મગજ હલી ગયો. તો ચાલો તમે બધા નાસ્તો પાણી કરવા, કેમ કે નાસ્તો રેડી થાય છે.
હા, એ પવન જો આવે.
ચા બાકી છે, ચા બાકી છે, ભાખરી રેડી છે.
હા, મારે ગેસ નથી હાલતો પણ એમ પવન એટલો આવે છે ને.
જો અમારા મેડમજીએ કરી લીધો છે નાસ્તો અને આપણે તે પૂરો થવા આવ્યો છે નાસ્તો. એટલે હવે તો તમને કોઈને ન કહેવાય ને ચાલો નાસ્તો કરવા, કેમ કે અમે નાસ્તો કરી લીધો.
દૂધ વધ્યું છે એટલું, ચાલો દૂધ પીવા.
હા એમ, ચાલો ચા પીવા, દૂધ પડ્યું છે, ચા બનાવી નાખીએ એમ.
આ તડકો નીકળો, સારું કપડાં સુકાઈ જાય તો. હું તો રોજ ટેન્શનમાં હોય, મારા કપડાં સુકાઈ જવા છે.
ફૂંકાઈ જાય, ફૂંકાઈ જાય. સવારમાં આપણે તડકો નીકળ્યો છે તો આમના બપોર લગીને રે તો આપણે કપડાં બપડા સુકાઈ જાય તો આને શાંતિ થઈ જાય.
તો ભરતે માંડ માંડ ધોયા બિચારા.
મેં માંડ માંડ ધોયા કપડાં તો.
હું મશીન લઈ ગયો એટલે એમાં ડ્રાય થઈને બહાર આવે કપડાં.
ઓકે, હવે મશીન લેવું પડશે, લઈ નાખીએ.
પાકું ને તો વાંધો નહીં. તો જો બહાર તડકો નીકળ્યો છે ને તો આપણે કાલના કપડાને તપવી દીધા છે અને આજના કપડાં હજુ સુકાય છે. તો આપણે એક મોટું ટેન્શન આનું હોય તો એ કાલના સરસ સુકાઈ ગયા છે અને આજના હમણાં સુકાઈ જશે, ઘડીક વરસાદ નહીં આવે ને તો. અને અમારા સાહેબને જો એનું કામ છે, એનું કામ કરવા બેઠા છે.
અને આપણે છે ને હવે બપોરની રસોઈની તૈયારી કરશું, કારણ કે હજુ ફિક્સ નથી આપણે શું બનાવવું છે બપોરમાં. હમણાં ભરતને પૂછી લઉં કે એને શું ખાવું છે, એ બનાવી નાખીએ. તો જો આપણે બેંકનું કામ છે ભરતને થોડુંક, તો આપણે એમાં આપણી સિગ્નેચર જોશે, તો કીધું ચલો હું સાથે આવું. તો આપણે બેંકનું કામ લિફ્ટાવા જઈએ છીએ અને આપણે કપડાં જો સંકેલી નાખ્યા છે, હવે આવીને એને ગોઠવીએ. પણ ભરત કે મારે પછી જવાનું છે, એટલે તું ફટાફટ પેલા આ કામ મારું કરવા. અને કાલા ચશ્મા પહેન કે ये रेडी हो चुके हैं. मैनू काला चश्मा, मैनू काला ચશ્મા જજતા હે.
પંખો બંધ કરી દો.
આ ક્યાં કપડા છે? કપડા હોય તો હું કહું ચાલુ.
ઓકે, તો તાળું લઈ લો.
એટલે હું કહું એટલું જ તમારે કરવાનું છે.
હા, એટલું જ કરવાનું.
ઓકે, કોઈ બાત નહીં.
બીજું કઈ લેવાનું?
તો રિમોટ લઈ લ્યો, પાવર બેગ લઈ લ્યો, બ્લૂટૂથ લઈ લ્યો, ફોન લઈ લ્યો, મારો બીજો આઈફોન પડ્યો છે એ લઈ લ્યો, પછી આ ચેર લઈ લ્યો, પછી ઓલું શું કહેવાય ડીશનું ઓલું શું કહેવાય એને બોક્સ, શું કહેવાય, સેટઅપ બોક્સ લઈ લ્યો, ટીવી લઈ લ્યો, જે કાંઈ કામનું નથી, ખાલી જોવાનું જ છે.
ઓકે ઓકે ઓકે, હાલો, બધું લઈ લો. હાલ, સેટઅપ બોક્સ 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 બધું લઈ લો. હા, કેમ કે ટીવી બગડી ગયું છે, લેવાની મારે ફર નથી, ફર મારે.
તો
હા, કેટલા કેટલા મહિના? 3 મહિના.
ગરીબ લોગ હે હમ,
હા યાર,
ગરીબ લોગ હે હમ, હમ ટીવી નહીં લે શકતે.
હાલો હાલો,
શું છે?
કઈ નહીં, હાલો.
સાયકલ લઈ દીધી બર્થડેમાં, કઈ કામ આપવાનું કે આમ બિચારીને આમ શો પીસમાં આમ જોવાની તો હે આપણી ઘર સાયકલ છે.
ના ના, કામ તો એને આપવાનું હોય ને, ક્યારેક ક્યારેક લઈને જાઓ ને.
તો જાવ ને
તો આપણી આ ન્યૂ બાઇક છે હો, મારી બાઇક. હા,
ખાલી કહેવાની એમ કહેવાની
ના ના, જાઉં છું ક્યારેક ક્યારેક લઈને.
કહેવાની, મારે કેમ આ ગાડી કહેવાની છે,
હા, તારે તો નામની ગાડી છે આ, તું કઈ લઈને જાતી ન કોઈ દે, તો તું કઈ લઈને જાતી નથી, મારે ક્યારેક લઈને જવું પડે છે તારી ગાડી.
મારે કેમ કહેવાની નામની છે ગાડી છે પણ ખાલી કહેવાની. તો જો આપણે બેંકનું કામ હતું ને એમાં થોડીક વાર લાગી, આપણે 1 કલાક 1.5 કલાક જેવું થઈ ગયું છે અને 5 ઓલરેડી વાગી ગયા છે અને ભરતને જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. તો ભરતને મેં કીધું મને અહીંયા બહાર રોડ ઉપર જ ઉતારી જાઓ અને પછી તમે તમારા કામે નીકળી જાઓ. તો આપણે અહીંયા રોડ ઉપર જ આપણને ઉતારી દેશે અને આપણે પછી ત્યાંથી હાલીને ઘરે વયા જઈશું. શું કેવું ભરત?
હા,
તમે તમારા કામે વયા જાઓ, કારણ કે ઓલરેડી ને બહુ લેટ થઈ ગયું. મેં કીધું તો યાર નાકેથી નથી ઉતારતી, મને કે ના ના હું અંદર મૂકતો જાઉં.
આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા ત્યાં અમારા મેડમજી ઠેલા બેલા પેક કરે છે, કેમ કે જવું છે. ક્યાં ક્યાં જવું?
મન શું ખબર, મન શું ખબર,
હે, નથી ખબર? ઓકે, તો ભાઈ જ્યાં આપણને ખબર નથી ને ત્યાં જવાનું છે, બરાબર?
કાચા વગર જવાનું છે, બીજું કાંઈ નથી જવાનું.
ઓકે.
બધા નગર હમણાં કોમેન્ટ કરવા આયા જાવ આયા જાવ ને કાજાવદર જઈએ.
ગામડે જઈએ છીએ.
તમારું આ શર્ટની મેચિંગનું જીન્સ લાવો.
ઓકે, હાલો આપો.
આપણે કાંઈક છે ને, એક મારે એક પાવડર લગાડવામાં વાર લાગી હોય ને તો કલાક હું કેટલુંય બોલે. અને આ જો એનો માવો જો મસાલો બનાવવામાં કલાક ઉપર વહી જાય, ન્યા કાંઈ નહીં. અને ભરત, કોમેન્ટ આવે છે બધાની કે ભરતભાઈ બહુ માવો ખાય છે એમ.
મસાલો ખાય છે.
હા, તો તમારું શું કેવું છે?
આટલા બધા નથી ખાતા.
ઓછા કરો, ઓછા કરો.
ઓછું ઓછું ક્યારેક.
હા એમ.
તો ચાલો મસાલો બનાવવા.
અને જો બહાર આપણે બધો દરવાજાને એવું બંધ કરતા હતા ને ત્યાં વરસાદ ચાલુ થયો, તો આપણો પાવડરનો ડબ્બો અને કપડાં ધોવાનો પાવડરનો ડબ્બો અને સાબુન બધું અંદર લઈ લીધું છે. આપણી આ બેગ તૈયાર છે ગામડે જવા માટે. તો ચાલો જલ્દી.
મારા શૂઝ અંદર મુકાઈ ગયા છે.
બકુડા મેં કાલે જ ધોયા છે એટલે મસ્ત મજાના છે, એટલે છે ને મૂકી દીધા છે અંદર. તમે ટેન્શન ન લ્યો.
હું ચેન બંધ કરી દઉં છું. Okay, ready
શેડી go.
go હાલ હું તાળા બાળા લઉં, બરાબર?
તો જો આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે કાજાવદર જવા માટે નીકળી ગયા છીએ.
બોલવા માટે બોલતો જઈ.
જયું, ક્યાં જવાનું છે દીકુ? ગામમાં. ક્યાં જવાનું દીકુ? એ દીકુ, ક્યાં જવાનું છે? કેમ ઘરે જમી કારવી નહીં ખાવા? ઘરે જમીન નહીં ખાવા?
નહોતી પાઈ મેં તને ફોન.
હા એમ તો પછી નહીં જયું?
આવ્યો છો કે?
તારે જમવા જવાનું છે? શું તું ને તારે જમવાનું શું તું પૂછ્યું રહેવાનું?
જમવાનું છે, જમવાનું.
કે દીકો કોણ છે?
કોણ છે? નથી તેડવો, જવા દે, નથી તેડવો.
લાવો લાવો ભાઈ, આવો.
જો આપણે રસ્તામાં શિહોર જમવાનો પ્રોગ્રામ હતો તો આપણે આવી ગયા છીએ પીઝા ખાવા. આ બેટા, તારે શું ખાવાનું દીગો? તો ટ્રાફિક છે આજે તો, આજ તો ટ્રાફિક છે હો ભાઈ. આ ખાવા છે ને?
યસ.
ઓકે, તો ચાલો. તો જો આપણે ખાઈ લીધા છે પીઝા. શું તો મજા આવી? મજા આવી પીઝા ખાવાની? તો જાની ગાય અય દીકરો, તને પીઝા ખાવાની મજા આવી બેટો? હે?
નાકમાંથી પીઝા આવે છે ને.
એવું છે?
થઈ ગયું ને.
એવું છે એમ ને? નાકમાંથી પીઝા આવે છે મારી દીકરાને.
દાંત.
તો દાંત કાઢે છે, દાંત કાઢે. અરે વાહ. તો ચાલો પીઝા ખાઈને હવે જવા દઈએ કાજાવદર, બરાબર? ચાલો. જો આપણે આવી ગયા છે ઈ કાકાના ઘરે. આપણે ભાવનગરથી સીધા કાકાના ઘરે ઉતર્યા છે ઈ. અને કેમ કે ભાઉનો બર્થડે હતો એટલે ગોપાલભાઈ આપણને કાંઈ પાર્ટી નહોતી આપી, એટલે આ ગોપાલભાઈ પાસેથી આજે આપણે બર્થડે પાર્ટી ભાઉની લીધી. સોડા મંગાવી છે ગોપાલભાઈએ, બધાયને પાય છે ગોપાલભાઈ.
શીંગી મંગાવી છે.
સિંગય મંગાવી છે, સિંગય મંગાવી છે ભાઈ. તો હા, તો કઈ સોડા મંગાવી છે આપણે? મેંગો.
ખારી સિંગ, હા, બધું મંગાવ્યું છે. કાકાના ઘરેથી આપણે આવી ગયા અને આ અમારા મેડમજી લાંબા થઈ ગયા અને અમારા શ્રુતુબેન છે ને હુઈ ગયા છે. અને અમારા ભાઈને મજા નથી એટલે એને પીધી છે દવા. અને દવા પીધી એટલે છે ને થોડીક ચા પાણી પીને તો સારું પડે. તો અમારા મમ્મી બનાવે છે ચા. તો
ચા બનાવું છું, ચા થોડી પીવો એટલે આરામ થઈ જાય.
હા હા હા, મજા આવે. હું ત્યાં એટલે સરસ મજાની ચા બને છે એકલા દૂધની. હા, અહીંયા એકલા દૂધની ચા બને છે. હા ના, બાટલી ખાલી પાય એને તો. અને અમારે આ છોકરો હુવાનું નામ નથી લેતો.
વિજય ભરત, વિજયભાઈ ઝાડા થઈ ગયા છે.
હો. એવું છે હે મોટા?
લૂઝ મોશન થઈ ગયું.
મજા નથી, લૂઝ મોશન થઈ ગયું ભાઈ તમને.
એ ભાઈ, આવું ન મેકતો કઈ
હા, અને આમ જો ટાઈમ થયો એ જો 1:30 વાગ્યો છે. અને અમારે આ ઉધી હુવાનું નામ નથી લેતી. દીઘુ, હાય, જય ભવાની કહી દો. જય ભવાની કયો પેલા? અય, જય ભવાની કયો.
જય ભવાની.
હા, ઓકે.
ભરત, વિજયભાઈ લૂઝ મોશન થઈ ગયું છે, 15 થી 20 વાર જઈ આવ્યા સવાર.
તો બાપુજી બેઠા છે. એવું છે હે મોટા? એવું છે ભાઈ?
ખોટી છે હવે, હું એક વાર જ ગયો છું. હવે એવા કઈ ઝાડા બાડા નથી થયા મને.
તો હવ એવું છે હે મોટા?
ભરત, આવડું મોઢું થઈ ગયું છે બિચારાને જઈ જઈ.
અસો કસો.
કસે કસે.
બધા લીંબુના ઓલા બી નાખી દીધા હતા બપોર ખાવામાં.
બાળમાં વયા ગયા છે બાળમાં.
હા
દાળમાં વૈયા ગયા હતા લીંબુના બી કે મારા ઘરવાળાને ઝાડા થઈ ગયા.
હા,
મારા ઘરવાળો બહુ આરામ નથી કરતો ને એટલે બધા આરામ કરે જ નહીં.
એવું છે એમ ને? ઓકે. અને આ છોકરો અમારે રોવે છે, શું વાંધો છે ભાઈ તને?
ડાયપર પહેરાયું એટલે
હે, ડાયપર પહેરાયું
ડાયપર પહેર.
ઈ કે હું
એટલે? હા
હું લે બોલો.
મને પૂછે છે હું વાંધો છે એમ.
હા. તો જો આપણી ચા આવી ગઈ છે. તો ચાલો તમે બધા સરસ મજાની ચા પીવા. હાલ ઊભી થા તું.
મને નથી પીવી હો.
કેમ, શું વાંધો તને?
નહીં નહીં નહીં, મને નથી, પેટમાં ઉછાળા આવે છે.
બનાવી છે તારી હાટુ. એવું છે તો ઓકે, અમે પી નાખીએ. અને અમારા આ છોકરાને બિચારાને ડાયપર પહેરાવ્યું એટલે રોવે છે.
બસ લે જો સાનું રહી ચા પીવી છે ચા.
હા, તો અને અમારે દીઘુભાઈ છે ને ઉધરસ ખાતા થાય. દીઘુભાઈ હાય.
ઉલટી થાય છે તને, ઉલટી થાય છે વયો જા, મને ઓકલા.